પડશે, જોજો.
હલો, હા, તો તમે લેન્ડલાઇન પર ફોન કર્યો હોય તો ઘરે જાઓ ને યાર.
હેલો, લા તું ઘરે જ છે? એ રીતે નથી કેતો, તારે આજે અપોઇન્ટમેન્ટ નથી?
અરે હા, હવે મને યાદ જ છે, પણ હવે હું છે ને બધું પરવારીને શાંતિથી જવાની છું હવે. અને ક્યાં ઉતાવળ છે? આમે ક્યાં બધું રિઝલ્ટ ફટાફટ આવવાનું છે?
બે શું વાત કરે છે? મારે હમણાં ત્યાં વાત થઈ, મેં ફોન કર્યો તો એણે મને એવું કીધું કે તુમ મુઝે ખૂન દો, મેં તુમે
આઝાદી દૂંગા, સુભાષચંદ્ર બોઝ.
દેવે. આ આઝાદીની વાત ચાલે છે?
અરે મેં વાક્ય પૂરું કર્યું.
એટલે પણ પેથોલોજી લેબમાં સુભાષચંદ્ર બોઝ નું ક્યાં નાખે છે તું અત્યારે?
શું યાર?
અરે એણે મને એમ કીધું તુમ મુઝે ખૂન દો, મેં સાડે તીન બજે તક રિપોર્ટ દે દૂંગા એમ.
હા હા હા, હવે પતી ગયું, સોરી.
તું યાર ખરી, તું તો તુમ મુઝે ખૂન દો ના આઝાદ બોલ્યા.
હા, હવે સોરી.
મગજનો કોઈ ટેસ્ટ કરાય ઓય?
મેં કીધું ને સોરી. હવે સાંભળો, તમારે કઈ બ્લડ ટેસ્ટ નથી કરાવવાનો?
હા,
તમારે કઈ બાકી છે?
ના મારે નથી, તું તું કરાઈ દે. પાંત્રીસ વર્ષથી તે જે લોહી પીધું છે ને મારું, એટલે તું ટેસ્ટ કરાઈશ ને એમાં મારું આઈ જ જશે.
હા.
હા, મૂકી દે. જોયું તે?